નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત શહેરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ આચરતા ઈસમો સામે પોલીસે કાર્યવાહી કરી છે. સચિન જીઆઈડીસી પોલીસે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરીને કુલ 8 ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલમાંથી બીજા બોટલમાં ગેસ રિફિલિંગ કરવાની ગેરપ્રવૃત્તિઓ ચોરી છુપેથી કરી લોકોની જાનમાલને નુકસાન થાય તે રીતેનું બેદરકારીભર્યું આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું, જેને લઈને સચિન જીઆઈડીસી પોલીસે અલગ અલગ 4 ટીમો બનાવીને એકસાથે સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં અલગ અલગ કુલ 8 જગ્યાઓ પર રેડ કરી હતી અને 8 દુકાનદારોને રેડ હેડ ગેસના બોટલોમાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતા ઝડપી પાડ્યા હતા, જેમાં ઘનશ્યામકુમાર દુલારચંદ સિંહ, સતીશકુમાર રામકિશોર શાહુ, મૂલચંદ સોહનલાલ ખતીક, સરવનકુમાર શ્યામબાબુ શાહુ, પવનકુમાર સમરતલાલ જૈન, નારાયણ મગના ખારોલ, રમનકુમાર જયકુમાર ભગત અને શબુમ ગોવિંદ પાત્રાની સચિન જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. પોલીસે 8 દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના નાના મોટા ભરેલા ખાલી ગેસના બાટલાઓ મળી 52 નંગ તેમજ ગેસ રિફિલિંગનું મશીન નળી સાથે તેમજ ઇલેક્ટ્રિક વજન કાંટા, ગેસ ભરવાના વાલ મળીને કુલ રૂપિયા 1,07,750નો મુદ્દા માલ કબજે કર્યો હતો અને પકડાયેલા આઠેય ઈસમો વિરુદ્ધમાં અલગ અલગ 8 ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીની સૂચના અનુસંધાને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આ ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ ચાલુ હોય એ બાબતે કડક કાર્યવાહી કરવા માટે સૂચના કરેલી હોય, જે અનુસંધાને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને ગઈકાલે શિવનગર છે, પાલી છે, રામેશ્વરનગર છે, બરફ ફેક્ટરી છે, એ બધા વિસ્તારમાં બાતમી આધારે રેડ કરેલી, જે અનુસંધાને ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં મજૂરો વસવાટ કરતા હોય, જેથી કોઈ જાનહાનિ અથવા તો મજૂરોને કોઈ નુકસાન ન થાય એ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના હોય, જે અનુસંધાને અમે 8 અલગ અલગ ગુના દાખલ કરેલા છે. એમાં નાના મોટા આશરે 52 ગેસના બાટલાઓ મળી આવેલ છે. અલગ અલગ 8 ગુના દાખલ કરેલા છે. ટોટલ મુદ્દામાલ છે 1,07,000નો છે, જેમાં નાના મોટા બાટલાઓ છે, ગેસ રિફિલિંગની નળી છે, બરાબર, વજન કાંટા છે અને 8 ગુના દાખલ કરી 8 આરોપી અટક કરેલા છે અને એ બાબતે આગળની તપાસ ચાલુ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતમાં સમાજસેવક પ્રવીણ ભાલારા ઠગબાજ નીકળ્યો છે અને અન્ય ચાર લોકોએ ભેગા મળીને વૃદ્ધો સાથે રૂપિયા 6 કરોડ 16 લાખની ચીટિંગ કરી હોવાની વાત સામે આવી હતી અને ત્યારબાદ હવે પ્રવીણ ભાલારા અને અન્ય એક દક્ષા નામની મહિલા સામે હની ટ્રેપ કરીને 14 લાખ પડાવ્યાની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે. આ સમગ્ર ઘટનામાં સમાજસેવક પ્રવીણ ભાલારા પરિવાર સાથે ફરાર થઈ ગયો છે. છેતરપિંડીના 6 કરોડ 16 લાખમાંથી 15 લાખ પ્રવીણને મળ્યા હોવાની વાત સામે આવી છે. તો બીજી તરફ 2014-15માં લેસપટ્ટીના વેપારી સામાજિક આગેવાન પ્રવીણ ભાલારાના સંપર્કમાં આવ્યો હતો. લેસપટ્ટી એસોસિએશનના પ્રમુખ તરીકે પ્રવીણ ભાલારાને નિમણૂક કરવામાં આવી હતી અને ત્યારબાદ તેનો વેપારીઓ સાથે સંપર્કમાં આવ્યો હતો. પુના ગામ ખાતે પ્રવીણ ભાલારાની ઓફિસ પર લેસપટ્ટીનો વેપારી અને તેના મિત્રો માત્ર બેસવા જતા હતા. આ દરમિયાન 2015ના ઓગસ્ટ મહિનામાં એક મહિલા દિવ્યા ઉર્ફે દક્ષા તરીકે પોતાનો પરિચય આપીને ફોન પર લોનના બહાને વાતચીત કરી હતી, જે બાદ એક અઠવાડિયા બાદ દિવ્યા ઉર્ફે દક્ષાએ બે બીભત્સ વિડીયો વોટ્સએપ પર મોકલ્યા, ત્યારે પણ વેપારીએ કોઈ રિપ્લાય આપ્યો ન હતો. જેથી આ વાત દક્ષાએ પ્રવીણને કરી. બાદમાં વેપારી આવી જતા દક્ષા તેને કારમાં લઈ કામરેજ વાવ તરફ હોટલના રૂમમાં લઈ ગઈ હતી, જ્યાં દક્ષાએ વેપારી સાથે બીભત્સ ફોટા પડાવી લીધા હતા. જે બાદ વેપારીને ફોન કરીને વારંવાર પોલીસ બનીને આ ચીતર લોકો હેરાન પરેશાન કરીને બ્લેકમેલ કરતા હતા. સાથે વેપારી પાસે 25 લાખ રૂપિયાની પણ માંગ કરી હતી. બાદમાં વેપારીએ આ અંગે મિત્ર હોવાના નાતે પ્રવીણ ભાલારાને જાણ કરી હતી. પ્રવીણ ભાલારાએ મધ્યસ્થી કરીને 25 લાખમાંથી ઓછા કરાવવા માટેનું જણાવીને વેપારીને વિશ્વાસમાં લીધો અને 14 લાખમાં સમાધાન થશે તેવું કહેતા વેપારીએ પોતાના મિત્ર અને બેંક એકાઉન્ટમાંથી તમામ રૂપિયા ઉપાડીને પ્રવીણ ભાલારાને 14 લાખ રૂપિયા આપ્યા હતા. બાદમાં વેપારીને પ્રવીણ ભાલારા પર શંકા જતા તેને તપાસ કરી તો જાણવા મળ્યું કે પોતાને હની ટ્રેપમાં ફસાવનાર દિવ્યા ઉર્ફે દક્ષા પ્રવીણ ભાલારાને ત્યાં જ કામ કરે છે. તેમજ પ્રવીણ ભાલારા દક્ષા જેવી અન્ય છોકરીઓ સાથે મળી આ પ્રકારના કામ કરે છે. જેથી શરૂઆતમાં વેપારીએ ફરિયાદ ના કરી, પરંતુ બાદમાં હિંમત દાખવી વેપારીએ આ મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ પ્રવીણ ભાલારાને પકડવા તેના વતન ખાતે ગઈ હતી, પરંતુ હજુ સુધી તેનો કોઈ અતોપતો નથી. આ ગુનામાં હજુ પ્રવીણના મળતિયાઓના નામ બહાર આવવાની આશંકા વર્તાઈ રહી છે. જો કે સાયબર ફ્રોડના કેસમાં પ્રવીણ ભાલારાનું નામ આવતા તે હાલ ભાગતો ફરી રહ્યો છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં 14 લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને 2015ની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા 14 લાખ રૂપિયાની માગણી કરી અને 14 લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને 14 લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે 14 લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.
મારી પાસે પૈસા પડાવી લીધેલા 14 લાખ રૂપિયા આ રીતે. અને ત્યારબાદ મને હમણાં ન્યૂઝમાં આવતા એમણે સાયબર ફ્રોડમાં ફરિયાદ એના વિરુદ્ધ કેસ આવતા મારામાં હિંમત આવી અને હિંમત આવી એટલે મેં ત્યારબાદ વરાછા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નખાવી છે. હું તમામ મિત્રોને, પોલીસવાળાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોએ મને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને જેટલા પણ લોકો સાથે આણે આવું ભોગ બનનાર જેટલા પણ લોકો હોય વરાછા વિસ્તાર, કતારગામ, કોઈ પણ જગ્યાએથી, તો આ વ્યક્તિને સજા કરો, સજા અપાવો અને તમે પણ આની ફરિયાદ લઈને આવી જાઓ. આ વ્યક્તિ સમાજના સામાજિક કાર્યના નામે બહુ ખરાબ રીતે લોકોને લૂંટે છે અને અસામાજિક કાર્ય કરે છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતના કતારગામમાં કરોડોના ખર્ચે સ્કેટિંગ રિંક બનાવવામાં આવ્યું હતું, પરંતુ વર્ષ 2019થી એટલે કે 6 વર્ષથી સ્કેટિંગ રિંકના ખસ્તા હાલ થઈ ગયા છે અને આ જગ્યા પર અસામાજિક પ્રવૃત્તિઓએ સ્થાન લઈ લીધું છે, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરત વિકાસની હરણફાળ ભરતું શહેર છે. ડાયમંડ નગરીનું ઉપનામ મેળવનાર સુરતમાં લગભગ લોકોનું સુખ સુવિધામાં કોઈ ઉણપ નહીં હોય, પરંતુ ક્યાંક વહીવટી તંત્ર સુવિધાઓ ઊભી કર્યા બાદ તેની જાળવણીમાં કમજોર રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. સુરતના કતારગામમાં રમતવીરોની પ્રતિભાને બહાર લાવવા માટે કરોડો રૂપિયાના ખર્ચે સ્કેટિંગ રિંક બનાવવામાં આવી હતી. જો કે વર્ષ 2015માં શરૂ કરવામાં આવેલ સ્કેટિંગ રિંક સમય પસાર થયા બાદ વર્ષ 2019માં બંધ કરવામાં આવી હતી, જેના કારણે છેલ્લા 6 વર્ષથી સ્કેટિંગ રિંક ખંડેર સમાન બની ગઈ છે અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે.
આ જગ્યાનો ઉપયોગ લોકો શરાબ પીવા સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ માટે કરતા હોવાનું સ્થાનિકો પાસેથી જાણવા મળ્યું છે, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સ્કેટિંગ રિંકને પુનઃ શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
આ સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી 2005ની અંદર સ્કેટિંગ રિંગ કતારગામ વિસ્તાર સુમુલ ડેરીની પછાડી આવેલી છે. અહીંયા ભૂતકાળની અંદર ઘણી એવી ઇવેન્ટો થઈ છે, બાળકો અહીંયા આવીને રમ્યા છે. નેશનલ લેવલની, રાજ્ય કક્ષાની ઇવેન્ટો પણ અહીંયા થઈ છે. હવે હાલમાં આ સ્કેટિંગ રિંગ કોરોના કાળ બાદ ખૂબ જ જર્જરિત હાલતની અંદર પડી છે. ધીરે ધીરે અહીંયા ગંદકીનું અને જંગલ જેવું માહોલ થઈ ગયો છે. ગંદકીએ સામ્રાજ્ય જમાઈ દીધું છે. આજે બાળકો અહીંયા સ્કેટિંગ કરવાના આશ્રયથી આવે છે તો બાળકો ખૂબ જ નિરાશા અનુભવે છે અને વાલીઓ નારાજ થાય છે. આજે આપણે સુરત શહેરની અંદર તમે જોવા જઈએ કે સ્કેટિંગ કરવા માટે બાળકો રમતવીર જ્યારે આપણે બનાવવાના હોય ને ત્યારે એના માટે જે એન્વાયરમેન્ટ સુરત મહાનગરપાલિકા દ્વારા જે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવેલી છે તેની જાળવણી થઈ જ નથી શકતી. એ જાળવણી ફરીથી થવી જોઈએ, એ અમારી લાગણી અને માંગણી છે.